મજા એ ભેગી દહીં ભરી ભરીને આવજો દૂધ. હો કાંઈ કાંઈ.
અલ્યા માર ભાઈ, હું નેનો હતો ને તારનો કોમ કરાય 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 મારી આખી જિંદગી કોમમાં ને કોમમાં જતી રહેવાની હે.
એ આપણો મગન નહીં, આપણે પેલો રહ્યો આપણી કોલેજમાં ભેગો ભણતો ઈ
છે હે. હા, એ તો સુખી પરિવાર નો હતો ને, ચમ હીરોમાં આવે હે?
શીખર સાયકલમાં કેમ આવે હે?
ઉભો રખડતી નથી પૂછે.
પૂછતો. એ મગન,
તમે બે હોય લે.
અલ્યા આ તો બીજું કોઈ નહીં, આ હોય જમીનોમાં કોઈક વાત હતી કે એટલે હું આયા તો મને તો મારા
હા હા,
એટલે આયા.
હારે લાયો.
હારે લાયા એમ ચઈ જ્યાં તા હોય તમે બે?
હમ કોણ? અમે બે તો હોય આયા તો પેલી વાત થતી હતી ને એટલે.
એટલે આયા તા એમ.
તું તો લ્યા સુખી પરિવાર છે, તો સાયકલમાં આમ દૂધ ભરાવા જોઈએ.
એમાં કોઈ નહીં, સાયકલ લઈને એમ જ વાત એવી કે મારા ભાઈને જમીન લેવા આવે કે એટલે એમાં હું ખેતીમાં થોડી મદદ કરું અને ડેરીઓ ઢુકડી કે એટલે સાયકલ લઈને તો જોઉં કે એટલે છે બાઇક લઈને જવું રહે.
હા, એવું એમ. હારો, તમે ઘણા વર્ષે આયા તો તાર ઘેર તો લઈ જાય.
હા, એમ છે ના હેડો માર ઘેર,
હેડો ઘેર તો
હાડો, તમે બાઈક લઈને આવો તો તું હેડી હોય.
તું હેડ.
હેડો મારે ચીડી ચીડી આવી જતા.
હા, હાડો આવી ગયો.
હારું હારું, ચાલ થઈ જાય.
એટલે હારું તાર ઘર છે મગન?
હવે હારી માર ઘરે.
એટલે અમે તમારે ઢોરાઈ ના બધા અમે.
અરે આ તો હોય ખાલી વાડો હોય, ઘર તો અમારે ક્ષેત્રમ છે એમ તો.
એટલે આપણે હવે ઘેર નહીં જાવ, તું તાર મહેલમાં જા, અમે હેડે આવે ઘેર.
હો મગન, તું તાર મહેલમાં જા, અમાર નહીં આબુ, અમે હેડ્યા જા.
તું જા તાર મહેલમાં, અમાર નહીં આબુ છે.
હારું.
હેલો, હા હા ભાઈ, તમારા પૈસા મળી જાય, ચિંતા મત કરો તમે પૈસાની હો. મારે પચાસ વીઘા જમી છે, કોઈ ઓછી નહીં. એટલે આ ફેરે સિઝનમાં હમો આવી જાય ને તમારે એકે ફેરે હું પૈસા ભરી નાખું. હા એ હા. કોણ હો ભાઈ?
અમે તો આ મગનના દોસ્તાર કોલેજમાં ભેગું ભણતા એમ.
એવું એમ?
તાર પચાસ વીઘા જમી છે?
હવે અમારે છે ને પચાસ વીઘા જમી. હા, કેમ શું હતું?
ઓય જમીનના ભાવ શું છે એમ?
ભાવ તો હવે જે હોય પણ આમાંથી ના કહેવાય ને.
એ આસી વાત છે.
હા હા, ચમ શું હતું?
બીજું કોઈ નહીં, આ તો ખાલી પૂછતા હતા. જય માતાજી.
એમ?
એ ગફુર, એટલે આ તો આપણા કરતી માલદાર છે.
વાહ,
પચાસ વીઘા જમી છે.
પચાસ વીઘા જમીન છે, આપણા કરતા વગી માલદાર છે. કોલેજમાં તે કેવો આવતો હીરો ભાવ.
હા,
અને આમ આમ કેવી જિંદગી જીવે, ડાયરેક્ટ સાયકલ લઈને ડાયરેક્ટ દૂધ ભરાતા, એટલે
હાવ ગરીબ જેવી જિંદગી જો ને, આપણા કરતી પૈસા વધારે છે હોય એને.
પૈસા એમ ભાઈ વધારશે.
આ તો દેખાવથી જ ખાલી ગરીબ છે.
દેખાવ જ ખાલી ગરીબ વાળો કરે છે, ના પૈસા તો આપડા બે કરતા વધારશે એમ ભાઈ.
હં હં આપણે તો એક બે વીઘા જમી છે તો પચાસ વીઘા.
પચાસ વીઘા જમીન એટલે
હમ
દશરથજી, કેમ છો?
હો વાલાજી આવરા. રામ રામ. સારું હોય ને, હવે ક્ષેત્રમાં આવે પણ હવે કીધું ઘેર જતા હું ને હવે.
ઘેર હેડ્યા છું? તમે સાર પૂરો કર્યો હવે નહીં?
હવ સારું બોલો કર્યો હો. હમ.
હવે હું શું કહું છે, બાઈક વેચવું નહીં
હા, બાઈક તો હોય, મારે હાલવાનું છે.
છે તમારું વાળું? તો મારે થોડું દૂધનો મોકો પડે છે, દૂધ ભરાવા જવાનું.
હોય હવે વીસ હજારમાં ચાલશે?
તમારું વાળું કે એ તો આમ ઓકે છે ને
હા હા, ઓકે, ગાડી કમ્પ્લીટ ક્લિયર, કાગળ બાગળ બધું ઓકે.
એમ?
આવ.
હા તો રાખા ભરું, આપણે શું ઘરનું જ છે કે?
એમ.
હવે ચે પડી છે તો હાલ?
હા હા, હોય. આ પડ્યો આપણે ઘેરે પેલા આપણે ઝોપાથી આગળ જ મિલીને આવ્યા તરત.
એટલે વીસ હજાર તો ઠીક છે, હાલ તો બોનું નહીં નહીં લાવીને કાલો તો બધું
હોય. ના ના, બોનાનું તો તમારો જ કહો હતો નહીં આવે. લ્યો આ ચાવી.
એમ.
હવ લઈને જાઓ તમે.
હારું હેડો તાર હો, અને પૈસા હું અઠવાડિયે જે પકાડ્યું હો કે.
હો. હા, કહો હતો નહીં, તમારે કહો હતો નહીં આ વાલા. હા.
આ તો હું દાતા તો વળી લ્યો, મારે મેળ પડી ગયો હો કે.
ના, સારું સારું. હા હા.
એ હા.
એટલે પેલો ભિખારી આવ્યો.
ઉપર રખાય ને પાછું પૂછે જવું પડશે એમ.
એ મગન,
અમારા
એટલે તમારે તો પચાસ વીઘા જમી છે લ્યા.
તો સેજ કે
ઈ દાડે તમે મજાક કરતા હતા પછી તાર ઘેર આવવાનું.
મજાક કરતા હતા એમ?
હા, એટલે હેડા
એ તમારે મોડું થતું હતું કે એટલે
મોડું
હતા આજ આવા મારે તાર ઘેર.
હારું હેડો, કોઈ ના નહીં હેડો.
હેડ તો તું હેડે મેં જાય બાઈક લઈ.
સારો તા
હારું હેડો.
અહીં થોડા અમે ભાડી જ છે કે ત્યાં
હા હેડો. એટલે સારું નહીં થતું.
શું સારું નહીં થતું તું?
તું જા, હું આવું બાઈક હમું કરીને આવું.
હા તાર હેડ તું બાઈક અમુક કરાય હું જોયો.
હા, દોરીને લઈ જવું પડશે.
એટલે તમારે પચાસ વીઘા જમીન છે તો તમે બાઈક નહીં લઈ કરતા, એક આવી સાયકલમાં ભંગાર જેવી જિંદગી જેવી સાયકલ લઈને દૂધ ભરાવા જોઈએ છે તું.
હા, મેં મારા મોટા ભાઈ વાત તો કરી હતી, હીરા કહેતા હતા, હવે પૂછું તો શું કરે હીરા?
તા ભાઈ કે કે બાઈક લઈ આવો, મારે તકલીફ પડે, કઈ દેવાનું લઈ આવશે તો તને તો બાઈક.
તો કે તો લઈ આવશી ધ્રુવ, મને એમ તો વિશ્વાસ હે.
પચાસ વીઘા જમીન છે, અમારે તો છે જેવું પલ્સર બાઈક છે, બે વીઘા જમીન છે તોય તમારે તો અમાર કરતા ઘણી જમીન છે.
વાત હાચી. હમ.
શું કરતા હતા મોટા ભાઈ?
હા રહ્યો છું તું આજ હું પેલી બાજુ નાખું પડ્યો હજી.
પડ્યા હતા એટલે એમ
હા
એક કોમ હતું, આપણે એક બાઇક લાવી રહ્યો હતો.
શું બાઈક? બાઈક તો મને વહેલો હું વિચાર કરી રહ્યો હતો કે તને એક ગિફ્ટ આલવી છે.
ગિફ્ટ?
ભાઈ
શું ગિફ્ટ?
બતાડો.
હા
હા તું તાર હારું લઈને મેલે, મેં ગિફ્ટ તો લઈને મેલી છે.
બતાવો પણ.
હા રીજો છે ને, છે કે નહીં?
બાઇક લાવી રહ્યો એમ?
તો તાર હારું લાવ્યું છે. કીધું દૂધ ભરાવાનો ખબર તો તારે.
હા
કીધું એક બાઈક લઈ આલું રૂ. લાવી રે પેલા દશાજી ભાઈ નતો કે કે મારે વેચવું છે.
હા
કીધું હાલતો રૂ, તારે પૈસા નહીં આલ્યા હજી.
ના એમ લાઈન હશે એમ.
હા ખુશ કે હા જા.
હું ઓટો મારતા આવી હો.
બાઈક લઈને આવ્યો આવ્યો એટલે
લાઈન બાઈક
વાહ ભાઈ વાહ, તારે તો બાઈકે લઈ દીધું તો.
તો
તો
પેલો
કાલ વાત કાલ વાત કરી હતી ને, બાઈક લઈને હશો ને?
બંધ કર પેલો બાઈક, અને અમે બાઈક લાવવાનું કીધું, આવું ખટારું નહીં.
હા
બાઈક ની વાત કરી હતી, બાઈક તો છે કે
આ ખટારો છે, ખટારો જો.
કોક અમાર
અને અમારા પાસે પલ્સર છે, પલ્સર દોઢ લાખ નું બાઈક છે ને.
આ બાઈક શું ખાલી
હવે બે આવે, હવે જૂના તો છે ચાર પાંચ બાઈક આવે, અને હવે બાઈક લઈને આયા તો કે
તો ભાઈ આ લાવ્યું છે દસ પાંચ હજારમાં લાવ્યું છે બાઈક વળી.
હમ બાઈક લઈને આયા.
હો ગમે એટલામાં લાવી પણ બાઈક તો હોય કે બાઈક તો છે કે.
હમ બાઈક લઈને આયા
હારોડો તાર.
હા જા
તો આવે નહીં રાત હવે.
ના કર.
અલ્યા પેલો મગન છે હજી ત્રણ દાડાથી દેખાતો નહીં રહ્યો.
એટલે શી કર આવે હમણાં ભાડે નહીં શી કશું છે
બાઈક લાવી એટલે ઘણો પાર નહીં આ રક્ષું એને
શી ખબર. બાઈક લાવી તને તો આવતો જ નહીં. હેડ ને ઘેર જતા હો.
એને ઘેર જ જવું પડશે. જા દેજે ને ઘેર હટજે,
હા જવા જઈએ એમ ખેર
જા દે ઘેર હટજે. સ્ટેન્ડ ઉપર કર પેલા.
એમ તો કરો, પણ ન્યૂટન તો કરવા જઈએ યાર. હા ઓય,
આ મગન
હા
શું કરે હોય?
તમને બે ત્રણ દાડાથી આવતો નહીં દૂધ ભરાવા.
એટલે હમણાં મારા ભાઈને થોડો એક્સિડન્ટ થઈ ગયો હતો કે, અને આ શેતરનું થોડું કોમ આવ્યું હતું ને એટલે એનું હશે હાલ દેખાતું નહીં ને એક્સિડન્ટ ને એમ થયું હતું કે એટલે નહીં આવ
એક્સિડન્ટ જોઈએ.
અને ચો હે રહ્યા તાર ભાઈ,
ઘેર.
તમે જાતા હો. તમે
હાલો તા અરે કે વાલાજી તો
હો કાકા.
કોણ?
હા, અમે પેલા મગનના દોસ્તાર.
હા હા.
શાંતિ હો હવે?
હવે હા, હવે સારું છે.
ઠીક છે, સારું છે એમ?
હા, આ ખાલી દેખાતું નહીં.
આમ એ તો એવું તો રહેવાનું નહીં.
હવે
દવા બવા ગળું શું કોક મટી જાય હટ.
હા હા, હમ દવા બવા કરો એટલે હમું થઈ જાય તો.
હવે દવા લાવી છે. હવે પણ વોશમ થોડુંક એમ શું છે, દેખાતું નહીં.
એ તો હવે અમે શું કરો કો.
તો હવે કુદરત ના ઉપર હોય, કુદરત જી કરે એ રહ્યું.
હા, સાચી વાત ભાઈ, સાચી વાત.
હમ
હવે એ તો હવે કુદરત કરે એમ થાય.
આમ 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 ઓય ઓય હા.
હે, આ બાજુ પાછું
ઓ ઓવે
હમ
હવે આ બે ભાઈ છે એમ ને?
હમ
ઓવે ઓવે બે.
ઓવે ઓવે ઓવે.
હા, રોડ તો આવજો.
બે કે
ના ના, મારે ઘેર કોમ છે થોડું.
ના ના, આ તો ખાલી આયા તો મગજ ચમ આવતો નહીં એટલે.
હવે મગન ને હમણાં પેલું મારે એમ થોડીક થઈ ગયું કે એક્સિડન્ટ જેવું,
ઓવે
હમ
એટલે હવે કોમ હજી જેવું આપણા એકલાના હાથે પોકે કે.
એ હાસી વાત.
એ આસી વાત છે.
હવે બે
હેડો તાર અમે તો હો.
હેડો તાર આવજો.
કે ચા બનાવો.
ના ના, ચાલશે.
ના ના ચાલશે, આવજો.
એ આવજો હો.
હો.
એ આવો.
એ મગન,
હા,
ઓ તાર ભાઈ તો દેખતા જ નહીં.
હોય એનું ઓછી નહીં દેખાતું.
તો કોઈ પૈસાની સગવડ છે કે નહીં?
ના,
દવા બવા કરાવવા પડી કોક પૈસા સગવડ ના કોમ મને.
પૈસાની સગવડ તો નહીં.
પૈસાની સગવડ નહીં તો એક લોન મળે છે હમણાં.
લોન?
હા,
ઓવે
હા
કોઈ ભરવું ના પડે, ડાયરેક્ટ ખાલી પૈસા પૈસા જ ભરવાના.
જ્યાં લાજુ ને એની સહી જોવે અંદર ખાલી બસ.
હા, દસ વીઘા ઉપરની જેને જમીન હોય ને એને મળે હારી લોન.
હા, જમી તો વી અમારે પચાવી ગયા છો.
એટલે હમ તેમ જ કહું છું, હારી લોન લઈ લો.
હા,
કાલ તો કાગળ લાવો ને, એમાં તમારા મોટા ભાઈ સહી કરી દેજો એટલે લોન મળી જાય.
હા મળી જાય.
મારી નહીં ચાલે, મોટા ભાઈની સહી જોવે એમ.
ના, તમારી ને મોટા ભાઈની સહી જોવે. હા હા,
સારું તો કાલે આવજો.
કાલ આવે તો મેળો કાગળી લઈને.
કાલ આવો અમે કાગળ લઈને,
સારું
સારું,
એટલે કોઈ બધું ઠીક થઈ જાય. કોઈ વાંધો ના.
સારું સારું.
હાડો.
તું તું દોસ્તાર છે ને એટલે તારી મદદ કરવાની.
એ હા એ હા.
આવજો.
હા
હો,
ભાઈ, પાણી લાવે છે થોડું.
આ પોણી લેવા જ ગયો હું.
હલાય, આ દેખાતું નહીં ડફોળા.
લો પોણી. ઓય ઓય લે મોટા ભાઈ ઓય.
હે, આયો
હા, થોડું ઢોળાયો બસ.
તળાય છે ને,
હા હા, આમ પેલી સાઈડ બી લગભગ.
ફૂટેલું છે, દેખાતું જ નહીં.
એ મગન,
આજે તમારે કાગળી
અરે કાગળ છે કે એક મોટા ભાઈની સહી કરવા પડે અને કે એક આવું કરવા પડે,
હા,
કરી લો.
તો તમને કાલ લોન મળી જાય.
એવું એમ.
હા,
હાલ કરો બોલે.
હા કરી લો.
હાલ હાલ.
મગા, કોણ કોણ છે ભાઈ?
હા ભાઈ, આ લોન વાળા આમ ખાલી મૂડી મૂડી આપડે રકમ ભરવાની રહે, વ્યાજ બ્યાજ કોઈ નહીં. આ હોય તને દેખાય નહીં.
હા,
બોલપેન પકડો,
શું કરવાનું છે?
સહી કરવાની સહી.
શેમ સહી કરી છે?
આપડે લોન બદલે.
લોન લેવી છે?
હા હા, ઓય સહી કરો એ કે આટલે.
હા હા,
હા ઓય
દેખાતું નહીં. મારું નામ લખો ને.
સહી સહી. હા, તમે કરતા હોય સહી. હા, અહીં કોઈ કરો પેલી.
જય.
ઓય ઓય એટલે
થઈ ગઈ સહી?
આવો સહી થઈ ગયું ભાઈ.
શેની છે પણ?
હા તો તને લોન મળી જાય કાલ હો.
લોન લોન કરે છે, મારા દોસ્તારું જ છે.
તાર દોસ્તાર છે
હા
મળી જાય, જબ્બર લોન મળી જાય તમને.
એમ?
હા,
કાલ દસ લાખ રૂપિયા લઈને આવો. હા, આવજો.
દસ લાખની લોન કરી આપડે તાર વોશન ઓપરેશન કરાવવાનું કે
આવજો હેડો.
ઓવે, હા, આવશે જ ખરી ને લોન?
તાર. હા, આવી જાય એમ તો વિશ્વાસ વાળા હે.
હા,
તાર વોશન ઓપરેશન થઈ જાય કે?
ઓવે ઓવે, કરાવ કરાવ, દેખાતો નહીં કેટલા ડફોડા
હો, હેડો હેડો તારા ભાઈ, હેડો પેલે હું ગાડો હેડો.
મોથો ક્યાં છે બે? હા, એમ.
હવે મજા આવશે. કાગળી ઉપર તો સહી થઈ જશે અને પેલા બે ને ગાડી મળવાય કે એવું કરવું એ?
આપણાને નોકરી રખાવશે, નોકરી નોકર હેડ.
હા હા, હેડો તારે. આ હેડ બે.
એ મગન,
હા
આ જમીન ખાલી કરીને હવે નીકળી જરા હોય હેડો.
હા તો આપલા મોટા ભાઈને બોલાય, ઓમાય લઈને આ બાજુ.
ચમ
ઓમ આવો.
એમ પકડી બોલાવો છો.
અ ભાઈ આમ આવજો.
હા,
આ હમા થઈ ગયા?
હવે ઓય તો ભગવાનની દયાથી ઠીક થઈ ગયું બધું.
આવો.
ઠીક થઈ ગયું.
ઠીક તો ભલે થઈ ગયું, પણ આ તમે આ પેલી પચાસ વીઘા તમારી જમીન એને અમે આ બે માલિક છે.
હા,
હવે બે જણા માલિક છે.
હા
આ જો તમે કાગળ ઉપર સહી કરી છે અને અમે તમારું કાઢે નહીં. ત્રણ બેન અમારું એને નોકર રાખશે, નોકર. ચમ હવે લે?
અમે અમે સમજાણા છે ને, સમજાણા.
કેવા આવે?
હા,
હા, એ દાડાના અમારા કાકે આ જમી નેના ભાઈ એટલે કે મારા નામે કરેલી છે, મારા મોટા ભાઈના નામે આ જમી નહીં.
હોભળો, તમે છેતરીને સહી તો કરી ગયા હો, સમજ્યા?
હા
પણ તમે મારા નામે નહીં, ઓના નામે છે, ઓના નામે.
હા,
હેડો, હવે શું કરવાનું આપણે?
છેતરવા આયા હતા અમને એમ છેતરવા. ઓ ભળો ભળો છે હો,
ઓ પાછા આવો, હજી તો બાકી હે.
ફેર થઈ ગયા રે.
એ ગઈ ગયા આ જમી રહી ને.
લે, એ જમીન મારા નામે જ છે. આ કાગળ તમે ફાડી નહીં છે ને, ફાડાવા હારું જ નહીં એવું કર્યું.
હા,
જમીન તો મારા નામે જ છે. તમે છેતરવા આયા હતા ને, કેમ છેતરવા આયા તમે?
કોઈ નેડ છે લ્યા?
અચ્છા, જાહો આવો, જાહો છે
શું હે?
જાહો છે તમારા ઉપર અમન આ પ્લાન ની અમન થોડી પેલા થોડા દાડા પેલા જ શક પડી ગયો તો તમારા બે માં તમે અમારા ઘેર વધારા આવવાનું કર્યું ને, મન તરત શક પડ્યો.
મગન લાય. હા,
મેં વાત કરી હતી.
મને ખબર પડી ગઈ કે અરે બે એમના તો આપણા ઘેર આવે ના.
મોટા ભાઈ બાઈક તો લાવ્યું, પણ શું બાઈક લાવ્યું?
હા,
પલ્સર બીજું લાવ્યું તો હારો. તમારા ભાઈ બંધ પાસે પલ્સર હે.
અલ્યા ભાઈ, ફાઇન સો પલસે જો, પણ તું તાર ભાઈબંધ તો હું ઓળખો હારી પટી.
હમ
હવે એ તને કેવા લાગે છે? મને તો બધું બરોબર હારા નહીં લાગતા
ના હારા હે ચો.
ને. તને ભલે લાગતા હોય પણ મન તો એની નેશા ખરાબ લાગે મને, સમજો?
હમ
એટલે કોમ કરી તું, તારે તારે જાણવું હોય ને તો મેં કોઈ અંકે બરોબર.
હા બરોબર.
હારું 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 એ હા હા.
એ જ કરવાનો હવે, ખબર પડી જાય આપણને. હો નહીં પછી
અને તમે ઘેર જો ને એની પેલા તો પોલીસ આવેલી બેઠી છે, જેલ ભેળા કરે.
હા, તમારે તો એફઆઈઆર અમે ફડાઈ જ પડી છે
એફઆઈઆર લખાઈ નથી અમે પેલથી.
કે અરે રોલ કરવા આયા છે, રોલ બાદ છે. અરે
હા
છોડો તમે.
છોડવા નહીં હવે તો તમારે કોઈ અમારે અમાર ફાઈન નોકરી કરવી પડશે.
છોડતો હો તમે.
અમાર અમાર ફાઈન ભાગ્યો ભાગ્ય અમે રાખો, ભાગ્ય રાખવા તમને હવે કોઈ બે તાર અમે મેલ મેલ કરશે જ, મેલ નહીં કરો નકર પછી પોલીસ સ્ટેશન જાવ પડે.
હા, નોકરી ની. હા, પોલીસ ની હોય બોલાવે.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.